ચલો અમિત ગોટલા ઉતારવા ચડો. જુઓ, હોય હોય નહીં ફાવતું.
હિનાબેન જવાનું કહે છે. હિનાબેન જવું જ છે ફાઇનલ. એના તો આમ બે મહિના થઈ ગયા નહીં. જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? સૌને ગુડ મોર્નિંગ, જય સીતારામ, જય દ્વારકાધીશ. Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. સૌને good morning. Good morning mummy. Good morning. આવી ગયા છે આરતી, આવી ગઈ છે.
Good morning. જો વાગ્યું ને વાગ્યું વાગ્યું.
નહીં વાગે. Good morning. હા હા, પંદર દાડા બૂમ પડાઈ તમે કહો.
હમ મજા કરી વેકેશન પૂરું પણ
હમ
હવે આટલું લેવા જવાના.
હવે હવે ટાઈમ ના મળે તમે. હવે તમને કોઈ મોકલાય ના ને, પણ આખો દાડ ના હોય.
આખો
પંદર દાડા તો જઈ આવ્યો.
તમે એક દાડો આયા રેવા.
મને તો આ ફાવતું નહીં મારા ઘર સિવાય. ફરવા ફાવે, બીજો બહુ ના ફાવે.
દોરો તો કાઢી દીધો, ઊંચું કર્યું દોરો.
હમ બોલો, શું છે આજનું?
કાંઈ ઠંડુ થતું નહીં.
મેં ગરમી એટલી અને એવું ઠંડુ થાય. હમ શું કરવાનું આજે?
પતી ગયું.
હા,
આમ પતી ગયા અડધું નવરાણ હવે
દવામાં કહો. મમ્મી પેલું કેરીઓનું બનાવી છે મેલી.
એક અટકી બાર નહીં
હમ ખાવા માટે મમ્મી કટકી બનાવી છે, જુઓ કેરીઓની. Good morning. હાલો
હાલ નહીં આ
જો મારો બાબા ચાલુ થઈ ગયો આરો રમવાનો.
આમાં કોઈ આપણે નહીં આપે પપ્પા.
એ આયા કર્યા જ નહીં.
એવી અસર થશે.
વાવાઝોડું આપણે આવશે પછી બે દિવસ પછી.
એ નહીં, આપણે તો અહીંથી ચડે અભી બસ.
બંગાળી ખાડીનું વાત.
એ તો એ તો આવી ગયો, રાતે આવશે બંગાળમાં.
Good morning. આજે ગુડ મોર્નિંગ છોટિયા, ગુડ મોર્નિંગ. આદુ ફાવા બેટા? એ આદુ આદુ ઓ તમે ફાવા. હા હા, તો આવી જાય ના ઘેર. હા, હાલ કલર રમના રમવા નહીં. હાલ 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 હાલ. ગુડ મોર્નિંગ મિત્રો, છાપુ આવી ગઈ છે. આજના સમાચાર જોઈ લઈએ, સમાચારમાં શું છે. ગરમી બહુ પડે છે બે દિવસથી.
જો મિત્રો, એ હદે બળ્યા કે ડીએનએ ટેસ્ટથી ઓળખ થશે. રાજકોટમાં જોરદાર કંપાવી નાખે એવી ઘટના બની મિત્રો. ત્રીસ મૃતક, ગેમિંગ ઝોનમાં આગ લાગી હતી. કોલકાતાનો હૈદરાબાદ સામે જીતનો રેકોર્ડ બે ગણાથી વધુ. આજે બરાબરની ટક્કર જોવા મળશે. વાતાવરણની મહત્વની ભૂમિકા. ખુશીના પંથકમાં પોણો કલાકમાં પોણો ઇંચ વરસાદ. પત્નીને મિત્ર સાથે દસ ઠંડુ પાણી રોજ તેત્રીસ હજાર સો લીટરથી વધુ, ત્રેસઠ હજાર આઠસો લીટરે પહોંચ્યું. શું છે આરતી, શું બનાવવાનું છે જમવામાં આજે? હા,
મગની દાળ અને ડુંગળીનું શાક.
મગની દાળ અને ડુંગળીનું શાક. ઓકે, આરતી બનાવે છે મગની દાળ ડુંગળીનું શાક. અને આ જુઓ તૈયાર થાય છે સ્કેટિંગ માટે. અને આ ધૂળી રેડી. તું મારો દરિયો ને કાંઠો એ તું. આજે આવડી ગયું સ્કેટિંગ. અરે વાહ, જડ સરસ. રેડી.
કરવાનું હોય બધું.
જય માતાજી મિત્રો, વાગ્યા છે સાડા બાર અને જમવા બેસી ગયા છીએ.
કેટલું હોય પણ
મમ્મી તો જમી લીધું, બહુ સ્પીડમાં જમે છે.
મગની દાળ ડુંગળીનું શાક.
હમ આરા કેવું જવાનું આજે સ્વિમિંગમાં?
લીધું જો શાક લીધું.
આદુ આવવાનું તારે? ના, આદુ નહીં લઈ જવી. આરતી કાલ આવી હતી નહીં સ્વિમિંગ? બહુ મજા આવે મિત્રો સ્વિમિંગ કરવાની, પણ થોડો થાક લાગે ને તો કરતા કરતા શીખી જઈશું.
અરખું બોલ. આંધુ.
દસ દિવસ થયા, બરાબર ને? પછી માં આધુઈ આવશે. શું કરે જય વિનાવેના મિત્રો, સ્વિમિંગ કરીને આવ્યા છીએ. હું અને આરવ સ્વિમિંગ પૂરું કરી દીધું આજે દસમા દિવસનું. ઘરે આવી ગયા છીએ. તું દેખાતી નહીં યાર.
છ
સાંજના છ વાગ્યા છે અને રેમલ વાવાઝોડું આવે છે.
અને
કેટલે છે આરતી? તને
હજુ આજે ટકરાવાનું છે ને
તને બધી ખબર હોય?
એવું થોડું હોય, મને બધી ખબર.
આરતીને બધી ખબર રેમલ વાવાઝોડું કેટલા આવ્યું અને કેટલા આવશે અને ક્યાં ટકા.
તમને ખબર હતી વાવાઝોડું નામ આવે એટલે
મને ખબર છે રેમલ વાવાઝોડું. અને પહેલું બંગાળાની ખાડીમાંથી આવી છે એટલે પશ્ચિમ બંગાળ એ ટકરાશે પહેલા, બરાબર?
ટકરાશે.
વાવાઝોડું આવો મમ્મી હો,
આપણો અસર આપણો અસર એટલી બધી ના
આપણે એટલી બધી નહીં થાય. હા જો આમાં આધે જો કાઢી બતાવી ફોનમાં.
કાઢેલું છે.
રેમલ વાવાઝોડું લઈ રાજ્યમાં ઓરેન્જ એલર્ટ. બાના બતાય.
હમ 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 હમ
આરવના મિત્રો આવી ગયા છે, વેદને દેવ પણ આવી ગયો છે અને વીરો હવે ટૂંક સમયમાં વધારે છે. જુઓ આ બધા બચ્ચા પાર્ટી. એટલે વેકેશનમાં જો જ્યાં તક નહીં,
બતાવ દે લે.
પપ્પા આવી ગયા છે શાક લઈને. કેવું હતું શાક?
ભાભી મમ્મી લો મમ્મી કે હા
સારું હતું બધું? સરસ મજાનું શાક લાવે છે પપ્પા. કેરી નહીં ખાઈ મમ્મી તાર?
બોલો.
પપ્પા ખાસી, પપ્પા ના લો. ચેક કરજો પાછી એવી.
હમ
લાય હું ચેક કરું કે.
કોમેડી પણ લાવવાનો.
હમ
લો પપ્પા.
મસ્ત. પછી ખબર મમ્મી શું કરે જુઓ. શું કરે મમ્મી?
હવા નહીં પસાર કર.
મસાલો તૈયાર કરે.
બે પોચ જોક મારા બાર જઈ એક આ તે બાર જતો રે.
આદુ લાવો ટોકર. મારો દરિયો ને કાંઠો હે તું.
ચલો અમિત ગોટલા ઉતારવા ચડો. જુઓ, હોય હોય નહીં ફાવતું? ગોળી લઈ આવું.
બંધ કરો, કોક લાવું પછી.
ફરીથી કોશિશ અમિતની. પકડવાનું કઈ નહીં ને એટલે અમિત રાધો રાધો એ હું આવું એને ટેકો કરવા.
પડવા ભૂઈ નહીં ફાવે. હવે આઈ તો જે ઉતરવાની છે હતી
એ આ ઉતરતો તો
ડાયમાન ઉતરે તાણ.
પુષ્કો મારવા
ગોટલા ગોટલા વીણવા આવી ગયો.
વેણી દો.
જો અમિત શેડ ઉપરથી ગોટલા ઉતાર, ગોટલા વીણ,
ગોટલા ગોટલા
ગોટલી માટે ગોટલા, ગોટલીઓ ખાવી જોઈએ. આ તો આર્યું નીચે જો બધા પપ્પા સાફ કરશી.
બધા લઈ લો. હા, બધા લઈ લો.
હવે લઈ લો, અમે હુકાઈ જ જાય ને બધાએ.
કઈ ગયા અંદર
પછી કાળા થઈ જાય, પછી ગોટલી કાળી થઈ જાય અંદર. અને આ વાવાઝોડા નક્કી નહીં, આ તો ઝાપટું આવી જાય તો વરસાદનું બગડી જોઈએ.
ઉડી છે બધા હમણાં.
એટલે કેટલા આવી જજો.
લ્યો જુઓ કેટલા બધા ગોટલા,
અડધું ટોકર થઈ જાય. આરે ગોટલી જો, આરે ગોટલી મસ્ત આ કાળા થઈ જાય ને, આમાં કશું નહીં, આ કોલસો થઈ ગયું છે જોજો.
કેટલા બધા આવે જો. એવું
તારો તમે ઉતરશો, તમે ઉતરશો છે. પેલું બહુ પાડો ને, આયરું લો ને,
લે
પાડશો.
તો કોણ હકે છે?
આઈ રેજો. હા, એરી સાફ કરો. હા, ચી પાઇપ.
પાઇપ પણ ચો લાય તો પાઇપ હોય તો કરું, પાઇપ જ નહીં હોય. પાઇપ હોય તો ભરાઈ દઉં.
જો અમિત ગોટલા ઉપર લેવા ચડ્યા અને બહુ પાડશી. હમ
ભાગી જા. ગોટલા
બળી ગયા.
બળી જ જાય ને. ગરમી જઈ પડી ખબર હે આદુ, સખત ગરમી પડી.
ગરમી છે બહુ શેકાવાની
બધા યાદ લાવજે ગોટલીઓ.
એટલે બળી જાય.
હમ
એના તો ચોક અથાણું બનાવતા હોય, ખબર હે, પેલા
ગોટલીઓનો થોડો હોય છે હોય.
કેરીઓનું અથાણું બનાવતા હોય ને, એ કમ બધા ગોટલા હોય આદુ,
હા, એરા લઈને પણ એરા એવા લીલા
એ ગોટલે લઈ લેવાય,
ગોટલા ઉતારી દીધા મિત્રો ઉપરથી.
બધી બળી જાય.
ઓ વેણી લ્યો બધું હવે ગોટલીઓનો આરતી. જુઓ એટલો બધો કચરો પડ્યો.
ગોટલી કરતો તો કચરો હતો.
હમ શું બનાવી છે સાંજના સાડા સાત વાગ્યાને આરતી બનાવે છે.
ઉનાળાનું ફેવરેટ ડુંગળી બટાકા.
હા, ડંગળી બટાકા. સારું સારું. લે ફાઈ ગયું તમારે આરતી? આરતી ફાવતું નહીં હતી. એક બે દાડા થયું છે, પંદર દાડા રહીને આવ્યા તો ઈવન તો આમ બધું અલગ લાગે. હે આરતી?
હાથમાં નેવો અભરવાનું,
એ હે તે નિયમ નો લાવી દો.
માં નેવો અભરવાનું.
પપ્પા આવી ગયા છે. બોલો પપ્પી.
મજા.
હિનાબેન જવાનું કહે છે. હિનાબેન જવું જ છે ફાઇનલ?
ફાઇનલ.
એના જેટલો આમ બે મહિના થઈ ગયા નહીં.
બે મહિના થઈ ગયા.
આરતી એ કામ પૂરું કરી દીધું બધું,
હવે તો જવાના આરતી આપી.
વાસણ સાફ સફાઈ થઈ ગઈ.
હવે તો જવાનું. હમ
છો જવાનું
ભરવા નહીં, બાર બેહવા નતા ગયા તમે
અત્યારે લેણો તે તો કામ બહાર બેહવાનું.
પેલા? એટલે તો મારે પોતું મારવાનું.
વરિયાળી સાફ કરી મમ્મી અને આધુ સૂઈ ગઈ છે, ઊંઘવાની તૈયારી કરે. અને આરતી શું કરે જુઓ, કેરીઓ અમારે છે. ઓય.